નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાત રાજ્યની જેલમાં રહેલા બંદીવાનો પણ મહાકુંભના પવિત્ર ગંગા સ્નાનથી વંચિત ન રહે અને જેલમાં રહીને જ ગંગા સ્નાન કરી શકે તે માટે જેલ અને સુધારાત્મક વહીવટીય કચેરીના પોલીસ મહાનિર્દેશક ડોક્ટર કે એલ એન રાવ અને લાજપોર મધ્યસ્થ જેલના અધિક્ષક જે એન દેસાઈ દ્વારા અનુકરણીય પ્રયાસ હાથ ધરાયો હતો, જેમાં અખિલ ભારતીય જીણ માતા સેવા સંઘ સુરત, બાપા સીતારામ ટ્રસ્ટ સુરતના સહયોગથી સુરત જિલ્લાની લાજપોર મધ્યસ્થ જેલ ખાતે બંધ એવા ત્રણ હજાર એકસો બંદીવાનોને તેમજ જેલ ખાતે ફરજ બજાવતા તમામ સ્ટાફને મહાકુંભ કળશ અને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લાની લાજપોર મધ્યસ્થ જેલના બંદીવાનોને પવિત્ર ગંગાજળ મળવાથી મહાકુંભમાં પવિત્ર ગંગા સ્નાન કર્યાનો તેમજ ગંગા સ્નાનનું પુણ્ય મળ્યું હોવાની લાગણી જોવા મળી હતી. તમામ બંદીવાનો તરફથી અધિક્ષક જે એન દેસાઈએ બંને સંસ્થા તેમજ તેમની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.